હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. અત્યારે જો ક્યારે VLOG ચાલુ કર્યો ખબર? સાંજના 7:45 થઈ ગયા ને ભાઈ VLOG ચાલુ કર્યા ને અત્યારે જો ભાઈ અહીંયા આવ્યા છે, ફોનમાં વાત કરે જો. બેન અહીંયા બેઠા છે અને કાકા ભાઈ આવી ગયા છે જો ઓફિસેથી. તો આ કઈ કેમ ઘરે અત્યારે બધા, અને અહીંયા જો મમ્મીની શું કરે છે જો, કાકીની રસોઈ બનાવે. Happy birthday. આજે જો ભાઈ કાકીનો જન્મદિવસ છે ને મારો પણ, કાકી ભત્રીજા ને બેયનો જન્મદિવસ છે આજે. તો અત્યારે જો ભાઈ અહીંયા છે ને જમવાનું બધાને રાખ્યું છે. તો અત્યારે છે ને મમ્મીને શું બનાવો મમ્મી?
ભાજી તાર બહુ ભાવે છે.
ભાજી
પાવભાજી પણ પાલકની નહીં.
છે, નકર પાલકની અંદર બનાવતા ને.
પાલકની હારી.
હે ઓકે કે તો જો ભાઈ ભાજી છે ને પાઉંભાજી બનાવવાની છે. તો અત્યારે બધી રસોઈ ને એવું ચાલુ છે ને, ફટાફટ બની જાય ને પછી આપણે જમવાનું છે. ભૂખ લાગી છે ભાઈ જોરદારની. તો પછી છે ને બને એટલે આપણે ખાઈ લેવાનું. ભાઈ વાહ, મસ્ત બની ગઈ છે ચકાચક,
તીખી તીખી.
તીખી તીખી તો જ મજા આવે ને ભાજી જોરદાર. ને એના ભાઈ જો અહીંયા છે ને છાશ ને એવું પપ્પાને પાવ ને એવું લઈ નાખ્યું. જો બેન છે ને છાશ ને એવું તોડે છે અને મિલનભાઈ ને એ આવી ગયા. જો અહીંયા પપ્પાને અહીંયા ઊભા, મિલનભાઈ બેઠા છે અહીંયા વિડીયો કોલમાં વાત કરે છે. તો અત્યારે એવો ફેમિલી જમવાનું થઈ ગયું છે તૈયાર કમ્પ્લેટ ભાજી. આમ જો કાકાને બે કેવી બની કાકા? કાકા ભાજી કેવી બની?
સારી બને.
મારા કાકીએ બનાવી છે.
એટલે સારી.
તો જો ભાઈ આપણેથી ન થાય ને એવું.
સારી બને.
તો જો ભાઈ જીગાભાઈ આવી ગયા બધા, જો જમવા બે ગયા મિલનભાઈ ની જોરદાર ને ભાઈ ભાજી ને એવું. તો ફટાફટ છે ને આપણે હલો ફટાફટ ખાઈ લઈએ. તો ફેમિલી અત્યારે જમીને હવે ફ્રી થઈ ગયા ને અત્યારે હું ને ભાઈ છે ને દુકાને જ આવી છીએ ચોકલેટ લેવા, કેમ કે બધાને ચોકલેટ તો ખવડાવવી પડશે ને. કા ભાઈ શું કેવું,
કઈ ચોકલેટ લેવાની?
કંઈક લેવી દુકાને તો જઈએ પછી ખબર પડી. તો આપણે જો ગાડી લઈને આપણે રહેવાનું. અને કેવો તમારો આઈફોન કેવો હાલે બતાવો? હમણાં ભાઈ હાથ અડી ગયો ને તો પડી ગયો ફોન કા, પણ કઈ વાંધો ના હવે કવર એવું છે ને જાડું.
સારો કર્યો, વાંધો ન આવ્યો, નગર તો
ભાઈ હાથ લાંબો કરવા ગયા ને મારો હાથ આમ રહી ગયો, એટલે ભાઈ એવું થયું. તો અત્યારે ભાઈ જો અમે બે ભાઈ છે ને ગાડી લઈને જવી દુકાને, ચોકલેટ કંઈક લઈ આવી હારી આપણે. અને બધા કોમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો પાછા, આજે મારો બર્થડે છે ને એટલે. તો હાલો હવે અત્યારે ફટાફટ છે ને દુકાને જઈએ આપણે. તો ફેમિલી ફાઇનલી જો આપણે લઈ લીધી, બતાવો ચોકલેટ કઈ લીધી આપણે?
કિટકેટ ના ફાઈવ સ્ટાર ના ભાઈ લઈ લીધી છે કા. તો હાલો હવે છે ને અંદર ઘરે જઈને હવે બધા એને આપી દેવી ચોકલેટ. હાલો તો ફેમિલી જો ઘરે આવી ગયા ને આપણે છે ને બધા એને બધા ચોકલેટ આપી દેવી. હાલો હાલે, આ ખાવાની છે? તો હા,
ના રે, લાવો.
તો બે વાળી.
એ તો છે જ તે.
હા.
એ તો ઘરે પડી.
હા, કઈ જોતી?
આવો. બસ આ રે.
એ રેડી લઈ લો. હાલો ભાઈ, તમારે લઈ લો કાકા આમાંથી.
મોટી લેજે પપ્પા, એ પછી મારે ખવડાવે.
એ ને કિટકેટ લઈ લો, એ નથી.
આ હું એકે ખાતો જ નથી.
એ લઈ લો. એ નહીં, આમાંથી લ્યો, એ તો ઓગળી ગયેલી છે. લઈ લો. હાલો
5 સ્ટાર.
મિલન હાલો લઈ લો. એવું બધાને આપી દઈએ. અને કાકીની એ જે છે ને આમ છે જે બેનને સમજો કે એને પછી આપી દેવી. જો મમ્મી, હેપી બર્થડે.
Happy birthday.
તમે બાકી હતા એક, આ તો દઈ દો.
બધા નાનકીની હેપી બર્થડે.
તમે નવરા હતા રે ત્યાં, તમે કામમાં હતા. થોડો ખાઈ લો હવે.
તાર પપ્પાને આપી?
હા, એના ખાઈ લીધી.
પણ આ તો ગરમ
કેવી લાગી પપ્પા? ગળટી લાગી?
ગળી છે ને પાછી ખાટી નથી ને.
ગળી ખાટી થોડી આવે ચોકલેટ. કિટકેટ છે, આમ જોવા તો ખરા કિટકેટ.
આ તે પેલી સુરતમાં ચોકલેટ વાળી આવી બધી ચોકલેટની ભાળી નહોતી આવી.
મસ્ત આવે, મજા આવી જાય ખાવાની.
ખાટી મીઠી ખાતા પાવલી વાળી.
ખાઈ લો હવે. તો ભાઈ અત્યારે બધા છે ને વયા ગયા છે ઘરે. તો અત્યારે જો બધા ફ્રી થઈ ગયા છીએ, હવે બેઠા છીએ ઘડીક.
The next day.
તો બીજા દિવસે તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો ભાઈ અત્યારે જો વાગી ગયા 11 અને ભાઈ જો પપ્પાને આજ રજા છે ભાઈ, ને આજે છે ભીમ અગિયારસ. ભીમ અગિયારસને બધાને ઢેર સારી શુભકામનાઓ. તો અત્યારે ભાઈ જો મારી રજા હતી ને પપ્પાની રજા છે, આજ બધાને રજા તો એ ઓફિસે. તો અત્યારે ભાઈ ઘરે હશે. તો હમણાં જો બપોરે છે ને 11 વાગી ગયા અને જમવાનું તૈયાર થાય. મમ્મીની જે થોડુંક કામ કરે છે, કામ પતાવી લે પછી જમવાનું ને એવું બનાવે. પછી જમવાનું બની જાય ને પછી આપણે જમીને પછી આગળ ક્યાં જવી, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહી. તો ફેમિલી અત્યારે વાગી ગયા 12 ને ભાઈ મમ્મી શું બનાવે છે? હાલો પૂછવી, શું બનાવો મમ્મી?
દાળ
દાળ ભાત બનાવો છો?
હમ.
જો ભાઈ ભાત ઓરાય છે ને, દાળનો છે ને વઘાર ને એવું કરવાનું છે કા?
હા,
હવે ભૂખ લાગી છે.
ભૂખ લાગી તો મેં તો ખાધું નથી, તેમાં ખાધું નથી.
મેં ક્યાં ખાધું?
અગિયારસ કરી નાખો ને, આ મોટી અગિયારસ કહેવાય.
એવું રહેવાનું નહીં, ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું હોય, એવું અગિયારસ ને એવું નહીં રહેવાનું. તો પછી જો ભાઈ મમ્મી અત્યારે રસોઈ બનાવે છે, પછી આપણે ખાઈ લઈને જો આપણે જૂનો આઈફોનમાં આવી ગયા પાછા. ઓલો મોબાઈલ છે પણ ચાર્જમાં છે, તો પછી આમાં મેં કીધું VLOG ઉતારી નાખું. તો અત્યારે આ ફોનમાં ઉતરે છે. રિઝલ્ટ થોડોક ફેર પડ્યો છે બે મોબાઈલનો. આમાં થોડુંક ઓછી ક્લિયરિટી છે, ઓલો જ્યાં નવો છે એટલે એમાં જાજી ક્લિયરિટી આમ એચડીમાં દેખાય. તો ભાઈ જો અત્યારે રસોઈ બનાવે છે, પછી મિલનભાઈની જીગાભાઈ આવે પછી આપણે જમવા બે જેવી. પપ્પા ગયા છે કેરી લેવા બહાર માર્કેટમાં. તો અત્યારે જો ફટાફટ છે ને મમ્મી બનાવી નાખે, પછી આપણે જમી લેવાનું, પછી આપણે જવાનું છે બહાર. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો ફેમિલી અત્યારે જો જમવા થઈ બે ગયા છે ભાઈ. અને જો ભાઈ રાતની ભાજી હતી ને ગરમ કરી નાખી, દાળ ભાત રોટલી ભૂંગળા અને એવું. જો જીગાભાઈ અને મિલનભાઈ આવી ગયા જમવા. તો હવે જો મમ્મી છે ને છાશ ને એવું આપે છે, તો ફટાફટ આપણે જમી લેવી. તો ફેમિલી અત્યારે ઘરેથી જમીને વહી આવવાના ભાઈ. અત્યારે
આને ઉતાર લેજે.
જો અમારો ટેણી આવી ગયો. જો કેમ છે, મજામાં?
આ લઈ જાઓ જો.
હે તો હાલો મેં આમ જવું છે ને, તો હાલો તૈયાર થઈ જાઓ, કપડા લઈ લેજો એક બે જોડી, એકાદ દિવસ મોટો મેવા છે એટલે એના રોકાવાનું હોય. હવે આપણે ઘરેથી કપડા લેતો. તારો એક દાંત ક્યાં ગયો? હે
ઉંદરડો લઈ ગયો.
દાંત ક્યાં વહી ગયો?
ખોવાઈ ગયો.
ખોવાઈ ગયો. તો હાલો ગોતવા જાવી ને, તો ગોતતી આવી.
હાલો.
હા ભાઈ જો ભાઈ બેઠા છીએ ને મિલનભાઈ જો અહીંયા ઉતા એની રૂમે વહી આવ્યા છે, દમભાઈ ને એની જો. અને અમારા દલપત કિંગ આવી ગયા છે. કેમ છે ભાઈ? વાહ ભાઈ વાહ,
હાલો.
સિક્કા પડી ગયા ને.
સિક્કા જોયા આપણે.
ભાઈ જો આ કેમ છે ભાઈ, 24 કરીને ઓ ભાઈ દિવસ રાત આખી ખેંચીના ભાઈ, તોય હોતા નથી તો નથી ભાઈ. જો ભાઈ બેઠા છીએ અત્યારે, ભાઈ જવાનું છે બહાર. તો હવે અમે જવી દલપતભાઈ ને કંઈક બહાર, આ તમારા ફોટા ને એવું પાડવું છે, તો બહાર જઈએ હવે. અમે અત્યારે બહાર આવી ગયા ને ભાઈ. અત્યારે જો ભાઈ અમારા ભાઈના કપડા લેવા છે કા? કેટલા જોડી લેવાની? 5-6. ભાઈ જો તમે કલેક્શન જો, એક નંબર ભાઈ, ઢગલો છે ભાઈ.
હા ભાઈ, જો કેટલી જોડી લેવાની તમારે?
4-5 જોડી.
4-5 જોડી લેવાની ભાઈ. જો એક નંબર આપણે આવી ગયા છીએ કપડાની દુકાને. તો હાલો એકાદી જોડી આપણને ગમે તો આપણે લેવું એકાદી જોડી. ફેમિલી અત્યારે જો છે ને કપડાં તો કાંઈ લીધા નહીં, તો અત્યારે ભાઈ આપણા જો ભાવનગરથી કેડી ભાઈ આવી જાય.
ખોટા ખેલ કરવા ગયા.
કેમ છે ભાઈ, મજામાં?
બસ મજા મજા છે.
તો જો ભાઈ નાસ્તો કરવા આવી જાય છે પાણીપુરી. ભાઈ જો ભૂખ્યા થઈ ગયા છે બપોરે. અને જીગાભાઈ કાંઈ ખાધું નથી કા?
થોડો કાળો દેખાય, થોડો આમ ધોળો.
વ્હાઈટ થઈ જાય તું ભાઈ. જો ભાઈ પાણીપુરી ખાવી છે ભાઈ, તો એકાદી ખાઈ લઈ. પછી બની બાબા આવ્યા છે, એના ઘરે જવાનું છે એને લેવા. તો અત્યારે પેલા પાણીપુરી આપણે ખાઈ લઈએ.
A few moments later.
તો ફેમિલી અત્યારે જો ઘરે વહી આવવાના ભાઈ કેટલા વાગી ગયા? 7:45 થઈ ગયા છે ભાઈ, 7:45 થઈ ગયા ને ભાઈ અત્યારે છે ને જમવાનું બને છે ભાઈ. મમ્મી જો કંઈક બનાવે છે, શું બનાવે છે
રસપુરી હોય ને આજ તો હું
ભાઈ? ભાઈ આજે અગિયારસ છે ને તો ભાઈ જો પૂરી બનાવે છે મસ્ત મજાની. જો એમાં પપ્પા છે જ ગયા
તને એ ગયા રસ લેવા.
રસ લેવા ગયા ભાઈ. ભાઈ આજે જો કેરીનો રસ ને ભાઈ પૂરી છે, અગિયારસ છે ને. તો અત્યારે જો ઘરે આવ્યો ને પેલા વ્લોગ એ ચાલુ કરી દીધો. તો અત્યારે પેલા ફટાફટ છે ને ગરમીનું નાવું છે, તો અત્યારે ફટાફટ નાહી લો, ત્યાં સુધીમાં રસોઈ બની જાય. તો ભાઈ જો રસોઈ બની જાય ને એટલે પછી ખાઈ લેવાનું છે ભાઈ.
હા.
તો અત્યારે ફટાફટ હું છે ને નાહી આવું. તો ફેમિલી અત્યારે જો જમી લીધું ને અત્યારે વાગી ગયા ભાઈ 9 વાગી ગયા ને ફ્રી થઈ જાય છે. તો અત્યારે આજે બધા પોતપોતાનું કામ કરે છે ને મિલનભાઈ જીગાભાઈ આવ્યા હતા જમીન એ વયા ગયા છે. તો આપણે બસ આ VLOG આપણે અહીંયા પૂરો કરીએ. તો આ VLOG તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા VLOG સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.